થોડા દિવસ અગાઉ ગુજરાતનું Junagadh ચર્ચામાં આવ્યું હતું, કારણ કે Pakistan દ્વારા ક્યાંક એવું નિવેદન સામે આવ્યું હતું કે Junagadh છે તે પાકિસ્તાનનો હિસ્સો છે. શું છે સમગ્ર વાત અને ધારાસભ્યએ કેમ ફરી વખત આ બાબતને લઈને ખુલાસા કર્યા છે, તેની સાથે જ મહેશગીરી બાપુ કેમ આ વખતે મેદાનમાં આવ્યા છે, દરેક વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે થોડા દિવસ અગાઉની, તો થોડા સમય પહેલા જુનાગઢનો આ મુદ્દો ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો, કારણ કે પાકિસ્તાનનો હિસ્સો છે Junagadh તેવી વાતો વહેતી થઈ હતી. પરંતુ આ બધાની વચ્ચે તે સમયે પણ જે જુનાગઢના ધારાસભ્ય છે એ મેદાને આવ્યા હતા અને તેઓ ફરી એક વખત મેદાને આવ્યા છે, કારણ કે જુનાગઢમાં જ્યારે આઝાદી જુનાગઢની થઈ હતી તેનો મહોત્સવ હતો, તેની ઉજવણી કરવામાં આવી હતી અને તે જ સમયે ધારાસભ્યએ કહ્યું કે પાકિસ્તાનીઓ સપનામાં પણ જુનાગઢને જોતા નહીં, Junagadh હંમેશાથી અમારું રહ્યું છે અને અમારું જ રહેવાનું છે. ત્યારે Pakistan ઉપર પ્રહાર કરતા સૌથી પહેલા તો ધારાસભ્યએ શું કહ્યું હતું તે સાંભળીએ.
છે ત્યારે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી બન્યા છે, ત્યારથી પાકિસ્તાનના પેટની અંદર તેલ રેડાયું છે અને એને ઘણી વખત હજી આ Junagadh સપનામાં આવે છે એના આકાઓને કે આ Junagadh અમારું છે, અમારું છે. પણ આ Junagadh એ ભારતનું અભિન્ન અંગ છે અને અત્યારે આ Junagadh એ સંત સુરા અને સુરની ભૂમિ છે, આ સાવજની ભૂમિ છે. અહીંયા અમારી આ બહેનો બેઠી છે ને, એ સાવજની એક સિંહણ છે. તમે કદાચ હિંમત તો કરો તો Pakistan ફરીથી જુનાગઢમાં અને આ ભારત દેશની અંદર લઈ આવનાર આ જુનાગઢની ખમીરવંતી પ્રજા છે. એટલે સપનામાં પણ ભૂલી જજો, ક્યારેક Junagadh ચડાઈ કરશે ને તો એ Pakistan જુનાગઢમાં પડી જશે એવી સ્થિતિ તમારી થશે. એટલે માનસિકતા ત્યાંની સુધારવાની કોશિશ કરો, Junagadh વિશે વિચારવાનું છોડી અને Junagadh એ ભારતનું અભિન્ન અંગ છે ને આ અભિભૂતિ, આ ગરવા ગિરનારમાં ગોદમાં વસેલું આ નગર છે. ત્યારે
જુનાગઢના વિવાદને લઈને ધારાસભ્યો તો મેદાને આવ્યા જ હતા, પરંતુ મહેશગીરી બાપુ છે તે પણ મેદાને આવ્યા છે અને તેમને પણ અનેક એવા Pakistan ઉપર પ્રહાર કર્યા છે અને જુનાગઢના લઈને મોટા ખુલાસા પણ કર્યા છે. ત્યારે હવે એમને પણ સાંભળીએ કે તેઓ પણ Junagadh ઉપર અને Pakistan ઉપર પ્રહાર કરતા શું કહી રહ્યા છે તે.
જય હો Junagadh ત્યારે સાર્થક થશે જ્યારે કે આ જુનાગઢને આઝાદ કરવા માટે સરદાર પટેલ જ્યારે અહીં આવ્યા હતા, રાત્રિ રોકાણ ભૂતનાથમાં કર્યું હતું અને આ સભા આ ગ્રાઉન્ડમાં કરી હતી, જેનું નામ અત્યારે બાપુએ લીધું. હું મારા મોઢેથી નહીં લઉં, પણ હું એમ કહીશ કે આ જુનાગઢની આઝાદી સાચી ત્યારે હશે જ્યારે આ કોલેજનું નામ બદલી નાખશો તમે. હું મારા સ્વભાવ મુજબ બોલીશ ભાઈ, ખોટું લાગે તો Pakistan સુધી પહોંચી જાય, કાંઈ વાંધો નથી. અને હમણાં પાકિસ્તાનમાંથી વાવડ મળ્યા હતા કે Junagadh અમારું, Junagadh અમારું. અલ્યા અમારા ગાંડા બાવાઓ ઘૂસી ગયા તો ફીંડલું વાળીને બેબી ડોલ બનાવીને ફેરવી નાખશે, ક્યાંય પત્તો નહીં લાગે.
આજે નવ નવેમ્બર એટલે કે જુના જુનાગઢનું આઝાદી પર્વ છે. દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદ થયો હતો, જ્યારે એ સમયે જુનાગઢના નવાબ અને હૈદરાબાદના નવાબે એવો નિર્ણય કર્યો હતો કે junagadh અને હૈદરાબાદ પાકિસ્તાનમાં રહેશે. અને એ પછી સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વ નીચે, શામળદાસ ગાંધીના એક વડપણ નીચે આરજી હકુમતની એક રચના થઈ અને આ આરજી હકુમતની રચના એ સેના દ્વારા લડત ચલાવવામાં આવી અને junagadh આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો, દરેક સમાજના, દરેક ધર્મના લોકો સાથે જોડાઈને ચોરાસી દિવસની લડત બાદ junagadh નવ નવેમ્બરે આઝાદ થયું હતું. ને એ આઝાદી દિવસ એટલે કે આ બહાઉદ્દીન કોલેજનું આ પટાંગણ, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલે આઝાદીની સભા કરી હતી અને ગૌરવ સાથે કહી શકી કે આ જુનાગઢની આઝાદી પર્વની અંદર જો આપણે આ સાસ લઈ રહ્યા હોય તો એ સમયના આપણા લડવૈયાઓ, આપણા સ્વતંત્ર સેનાનીઓ અને આ વિસ્તારના લોકો અને સાધુ સંતો, ખાસ કરીને મોટી હવેલીના પુરુષોત્તમ બાવા અને મયારામ બાપુ, આ બંને અને એની નીચે અનેક સંતો હતા, પણ આ મુખ્ય આ બંને સંતો અને આ આરજી હકુમતના બસો એકતાલીસ જેટલા લડવૈયાઓની ટીમ સાથે આ અભિયાન કરવામાં આવ્યું હતું. અને દેશની આઝાદી પછીનું પહેલું લોકશાહીનું જો કોઈ મતદાન થયું હોય તો એ જુનાગઢની અંદર થયું છે. અને એ મતદાનની અંદર લોકોની જાગૃતિ અને લોકોના મતથી આજે junagadh આઝાદ થયું હતું. એ વખતના ત્યારે એ સમયમાં પણ મુસ્લિમ વસ્તી અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં હતી, તો અમુક લોકોને બાદ કરતા ઝાઝા ભાગના મુસ્લિમ લોકો પણ, સમાજ પણ આજે junagadh સાથે જોડાવાનું નક્કી કર્યું હતું. એટલે એમણે પણ વંદન છે. અને એ વખતના તમામ આરજી હુકુમતના લડવૈયાઓ અને એ વખતની સેનાની અંદર જોડાયેલા તમામને આજે પ્રણામ કરું છું, વંદન કરું છું ને આજની આ આઝાદી દિવસની ખૂબ ખૂબ જુનાગઢવાસીઓને શુભકામના આપી છે. અને આજે દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈના વડપણ નીચે વડાપ્રધાન તરીકે સમગ્ર દુનિયા યાદ કરી રહ્યું છે, ત્યારે પાકિસ્તાનને પણ ઘણી વખત પેટમાં હજી junagadh સપનામાં આવે છે. તો પાકિસ્તાનના આકાઓને આજે હું ખુલ્લી મંચ ઉપરથી એમને કહું છું કે તમારી અંદર હિંમત હોય તો આ જુનાગઢના સંતો, આ જુનાગઢની મહિલાઓ, આ જુનાગઢના નગરજનો, એટલે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, કોઈ પણ ધર્મના, આજે તમારી માટે લડવા માટે તૈયાર છે. એટલે જુનાગઢના સપના જોવાનું ભૂલી અને તમારા દેશની વહીવટી તંત્ર કામ કરવાનું કામ કરો. આ junagadh છે, આ સંતોની ભૂમિ છે, આ સુરાની ભૂમિ છે અને સુરની ભૂમિ છે. આ junagadh એ ભારત દેશનું વિભિન્ન અંગ છે અને ભારત દેશ જ ની અંદર રહેશે. અને વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈના નેતૃત્વ નીચે પાકિસ્તાનને જે તકલીફો થઈ રહી છે એ તકલીફો junagadh એમને યાદ કરાવી રહ્યું છે. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી gujarat.
ભાઈ, ખાસ કરીને આજે વિજય સ્તંભનું જે પૂજનની પરંપરા આપણે ગોઠવી છે.
આજે આપણે વિજય સ્તંભનું પણ પૂજન કરી છે દર વર્ષે અને ઘણા સમયથી આ વિજય સ્તંભનું રચના આખી ડેવલપમેન્ટ કરવાનું બાકી હતું. બે દિવસ પહેલાં પ્રવાસન મંત્રીશ્રીની સાથે વાત કરી છે કે આવનાર દિવસોની અંદર આ વિજય સ્તંભની એક રચના થાય, જ્યાં ધ્વજ ફરકાય અને એમની સાથે આરજુ હકુમતની સાથે જોડાયેલા તમામ લડવૈયાઓની એક સ્મૃતિ રૂપે એમના નામનું એ પણ ઉલ્લેખ થાય, જેથી આપણે એક કાયદેસર રીતે જ્યારે અત્યારે આપણે એક તખ્તીનું પૂજન કરી રહ્યા છીએ, આવનાર દિવસોની અંદર આપણે વિજય સ્તંભનું વ્યવસ્થિત રીતે આજ બહાઉદ્દીન કોલેજના પટાંગણની અંદર પૂજન કરીશું એવી સૌને ખાતરી આપું છું. આભાર.
જો વાત કરવામાં આવે આ સમગ્ર વિવાદની, તો થોડા સમય પહેલા આ વિવાદ શરૂ થયો હતો. ગુજરાતનું જે આ junagadh છે તે વિવાદમાં આવ્યું હતું ને pakistan દ્વારા તેવું નિવેદન આપવામાં આવ્યું હતું ને ક્યાંક એવી વાતો વહેતી થઈ હતી કે પાકિસ્તાનમાં junagadh આવેલું છે ને junagadh છે તે પાકિસ્તાનનો હિસ્સો છે. પરંતુ અત્યારે હાલ દરેક જુનાગઢના લોકો છે તેની સાથે જુનાગઢના ધારાસભ્ય છે તે પણ અત્યારે ખુલાસા કરી રહ્યા છે કે તમે પાકિસ્તાનીઓ છે તે લોકો જુનાગઢને સપનામાં પણ જોતા નહીં, કારણ કે ગુજરાત જુનાગઢનો હિસ્સો છે અને તે જ રહેવાનું છે. તેની સાથે તેમણે એ પણ કહ્યું કે જો junagadh pakistan ઉપર ચઢાઈ કરશે તો pakistan છે તે જુનાગઢમાં સમાઈ જાય તેવું છે. મહેશગીરી બાપુએ પણ પાકિસ્તાનને લઈને આકરા પ્રહાર કર્યા હતા અને તેમને પણ અનેક એવી વાત કહી હતી કે જુનાગઢને તો તમે અડવાનું જ ભૂલી જાઓ, કારણ કે જે દિવસે અમે બધા એક થયા એ દિવસે pakistan પણ દેખાશે નહીં. ત્યારે આ જે વિષય છે તે અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે જ્યારે જુનાગઢમાં આની ઉજવણી કરવામાં આવી હતી, આઝાદીના પર્વની ઉજવણી થઈ રહી હતી, તે સમયે જ ફરી એક વખત આજે વાતો વહેતી થઈ હતી તેને લઈને ધારાસભ્ય સહિત મહેશગીરી બાપુ છે તેમણે મોટા ખુલાસા કર્યા હતા અને pakistan ઉપર આકરા પ્રહાર કર્યા હતા. જો કે અત્યારે હાલ આ ચર્ચાનો વિષય એટલા માટે પણ બન્યું છે કારણ કે આજે નિવેદન હતું તે તે સમયે ચર્ચાનો વિષય બન્યું હતું અને ઉજવણી સમયે ફરી એક વખત ધારાસભ્ય અને મહેશગીરી બાપુ છે તે વિવાદને લઈને તેમને પણ જે આ ચર્ચાઓ થતી હતી તેની અટકળોને કરી હતી અને તેની સાથે જ આ ચર્ચામાં જે પણ વિષય હતો તેને લઈને મોટા ખુલાસા કર્યા હતા. આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.